નમસ્કાર, હું Harshal Mankad. આજે પાંચ જાન્યુઆરી મારો જન્મદિવસ. સર્વે વડીલોને પ્રણામ અને મિત્રોને ખૂબ ખૂબ આભાર અનેક શુભેચ્છાઓ માટે. હર પાંચ જાન્યુઆરીએ છેલ્લા પાંચ વર્ષથી યુવા દવા, યુવા ફિદા, યુવા સરગમ, યુવા સાહસ અને યુવા ધર્મ, આ પુસ્તકોના લોન્ચિંગ પછી અમને ઘણા યુવાનો પ્રતિસાદ મળ્યો, ઘણી બધી જગ્યાએ જવાનો બોલવાનો મોકો મળ્યો. પણ અંતે એવો ખ્યાલ આવ્યો કે જે ખરેખર જરૂર છે સમાજ માટે, યુવાઓ માટે, કશુંક કરવાની, કશુંક લખવાની, કશુંક વાત શેર કરવાની, તો એ છે સમાજ સુધારણાનું સૌથી મોટું, એટલે કે વ્યસન મુક્તિ. ગઈ પાંચ જાન્યુઆરી મેં નક્કી કર્યું હતું, એટલે કે પાંચ જાન્યુઆરી બે હજાર અઢાર, કે મારી ટીમ ચાલીસ લોકોને વ્યસનથી મુક્ત કરાવશે. હવે મારી ટીમની સમય સૂચકતા તો બરાબર હતી, પણ ચાલીસ વ્યક્તિ મળી પણ ગયા કે જેને અમે વ્યસન મુક્ત કરાવી શકીએ. પણ તમે નહીં માનો, અમે માત્ર ને માત્ર ચાર જ લોકોને વ્યસનથી મુક્ત કરાવી શક્યા. આ અમારી ફેલ્યોર ના કહી શકાય, આ વ્યસનની જીત કહેવાય. તો આજે મારા બર્થડેના દિવસે, મારો જન્મદિવસ વારે વારે હું એટલે બોલું છું કારણ કે દરેક વ્યક્તિ પોતાના જન્મદિવસે કંઈક ને કંઈક સારું કામ કરતો જ હોય છે. આ કંઈ નવીન નથી. પણ મને મારો જન્મદિવસ મારા માટે યાદગાર રહે એવું એક કાર્ય, એટલે કે યુથ માટે કંઈક કાર્ય. આજે આપણે એક પ્રોજેક્ટ લોન્ચ કરીએ છીએ, બહુ વ્યવસ્થિત, બહુ સિસ્ટમેટિક. પાંચ જાન્યુઆરી બે હજાર ઓગણીસથી પાંચ જાન્યુઆરી બે હજાર વીસ, એક વર્ષ આપણે વ્યસન મુક્તિ કેમ્પેન ચલાવવાના છીએ, જેનું સિમ્પલ સ્લોગન છે I can, you can, we can. કોઈ એક વ્યક્તિ કશું જ કંઈ નથી કરી શકતો. પછી સ્ટેજ પર બુક લોન્ચિંગનો કાર્યક્રમ હોય કે ક્રિકેટમાં સેન્ચુરી હોય, મેચ વિનિંગ હોય કે દેશ ચલાવવો હોય, એક વ્યક્તિ કશું જ ના કરી શકે. એના માટે સરસ ટીમ જોઈ, સરસ મજાનો સાથ જોઈ. વ્યસન મુક્તિ શું કામ જરૂરી છે? આપણે ત્રણ પ્રશ્ન વિશે વાત કરવી છે ખાસ. વ્યસન મુક્તિ શું કામ જરૂરી છે? તમને ખબર છે, વિશ્વમાં વિશ્વમાં ત્રીસ લાખથી વધારે લોકો વર્ષે માત્ર ને માત્ર ટોબેકોથી મરે છે. આઈ રિપીટ, ટોબેકો. હું આલ્કોહોલ કે સિગરેટ, હાઈ લેવલ સિગરેટની વાત હજી કરતો જ નથી. માત્ર માત્ર ટોબેકો, એટલે તમે ગુટખા હોઈ શકે, ટોબેટો ચોઈંગ હોઈ શકે, કે પછી ટોબેટોની ગમ આવે છે ફોરેનમાં એવી બધી હોઈ શકે, કે આપણી ફાંકી હોઈ શકે. ત્રીસ લાખ લોકો.
તમને કદાચ કલ્પના નહીં હોય કે એક્સિડન્ટથી થતા મૃત્યુથી આ આંકડો પાંચ ગણો છે. કોઈ ટ્રેન અકસ્માત કે કોઈ ધરતીકંપમાં જે લોકો મરે છે ને, એની સંખ્યાથી પણ ઘણો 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 વધારે. છતાં આના વિશે ઘણી સંસ્થા કાર્યરત હોવા છતાં સમાજ શાંત છે, કારણ કે સમાજને ક્યાંક નસે નસમાં વ્યસન આવ્યું છે. કાઠિયાવાડી ભાષામાં કહું તો ગરી ગયું છે, નસે નસમાં વ્યસન ગરી ગયું છે. આપણે પહેલાં અંગ્રેજોના ગુલામ, પછી અંગ્રેજીના ગુલામ, હવે વ્યસનના ગુલામ. આ આખા વર્ષ દરમિયાન અમારે બને એટલા વ્યક્તિઓનો સાથ જોઈએ છે. જેટલા લોકો જોવે છે, બહુ કાન ખોલીને સાંભળો. આ પોસ્ટની સાથે એક લિંક પણ શેર કરું છું. એ લિંકમાં આપે એની વિગત આપવાની છે કે આ આખા વર્ષમાં આપ અમને આ કેમ્પેનમાં કઈ રીતે હેલ્પ કરી શકશો. તમારે બીજું કંઈ નથી કરવાનું. તમારે આખા વર્ષમાં માત્ર ને માત્ર એક વ્યક્તિને વ્યસનથી મુક્ત કરાવવાનો છે. ફોકસ રહેવાનું છે એના માટે એ વ્યક્તિ ઉપર. એ કેવું વ્યસન છે, એ કઈ રીતે છોડાવવાનું છે, શું હેલ્પ થઈ શકે, એ બધું અમારી ઉપર. તમારે વ્યક્તિ પસંદ કરવાનો છે અને અમને એ વ્યક્તિનું નામ, એનો નંબર, તમારો નંબર અમારા સુધી પહોંચાડવાનો છે, જેની લિંક અવેલેબલ છે. આખા વર્ષ દરમિયાન અમે તમને એના માટેનું જે આ પાસઠ પાનાનું મટીરિયલ છે એ તમને પ્રોવાઈડ કરશું. કોઈ પણ પ્રકારની મોનિટરી હેલ્પ હોય, કોઈ પણ જગ્યાએ અમારી ટીમ દ્વારા તમને પ્રોવાઈડ કરશે. અમારી ટીમમાં ત્રણ ડૉક્ટર્સ છે. એ ત્રણ ડૉક્ટર એક રાજકોટથી છે, એક અમદાવાદથી છે અને એક સુરતથી છે. આ ત્રણ ડૉક્ટર્સ તમને મેડિકલી હેલ્પ કરશે. ઘણીવાર એવું બને કે વ્યસન છોડો અને કંઈ પ્રોબ્લેમ પડે તો એ બી કે લોકો વ્યસન ના છોડતા હોય તો એ પણ અમે હેલ્પ કરશું. પણ એક દ્રઢ સંકલ્પ લેવાનો છે કે વ્યસનથી એક વ્યક્તિને મુક્ત કરાવવાનો છે. મારો પર્સનલ ટાર્ગેટ આખા વર્ષમાં આપણે બધા ભેગા થઈને જો એક હજાર લોકોને વ્યસનથી મુક્ત કરાવીએ, એટલે કે આપણે એક હજાર વ્યક્તિઓ થવા જોઈએ. મને બરાબર ખબર છે કે લાઇક હોય કે વિડીયોઝની વ્યૂઅરશીપ હોય, એક હજારથી વધે જ છે કાયમ. તો આપણે એક હજાર એવા વ્યક્તિઓ જોઈએ છીએ જે મારી વાત સાંભળે છે કે જે બીજા એક હજાર વ્યક્તિઓને વ્યસન મુક્ત કરાવી શકે. પેલો ક્વેશ્ચન, વ્યસન શું કામ ખરાબ છે, એ આપણે વાત કરી. એની થોડી હું ડિટેલમાં ચર્ચા કરું. મને ખબર છે કે જે લોકોને વ્યસન કરતા હશે એના ચર્ચા ગમશે નહીં, પણ આ જે મટીરિયલ છે એ મટીરિયલમાં કોઈ એવા પિક્ચર નથી કે જેમાં તમાકુથી કેન્સર થયેલી ગાંઠના પિક્ચર હોય કે આમ લોહીવાળો ટસિયો દેખાતો હોય ને તમને એમ થાય આવું કહેશો. ના, આ પુસ્તકમાં, આ પુસ્તક સુરત પ્રકાશનથી ડૉક્ટર કેતન ઝવેરી દ્વારા લખાયેલું છે. ભણસાલી ટ્રસ્ટ સંચાલિત જીવનશૈલી ક્લિનિક સુરતમાં છે અને ખૂબ સારું વ્યસન મુક્તિ માટે કાર્ય કરે છે.
આ પુસ્તકની અંદર તમાકુ, દારૂ, કેફીન, અફીણ, ચરસ, ગાંજો, એલએસડી જેવા તમામ વ્યસનથી મુક્ત કેમ થવું તેના વિશે ચર્ચા છે. આઈ રિપીટ, મુક્ત કેમ થવું. તમને એક સિમ્પલ વાત કરી દઉં કે પેલા તમાકુથી આપણને કયા કયા રોગ થઈ શકે છે. હું બહુ ડિટેલમાં નથી કહેતો, કારણ કે મને ખબર છે કે આપણે સાયન્સનો વિષય નથી આ. શરીરનો એક એવો ભાગ બાકી નથી કે જેમાં રોગ ન થઈ શકે. હું તમને એક નાનકડું ઉદાહરણ આપું. તમારી બેન તમારી બાજુમાં ઊભી હોય, અથવા તમારી પત્ની બાજુમાં ઊભી હોય, તમારી બિલવડ બાજુમાં ઊભી હોય, જેને તમે જિંદગી માનો છો, એનો કોઈક હાથ પકડી લે તો તમે શું કરો? એક્ઝેક્ટલી પાડી દો. કેમ? કોઈ વ્યક્તિએ તમારી લાઈફના સૌથી શ્રેષ્ઠ માણસને હેરાન કરવાની ટ્રાય કરી છે. વ્યસન પણ તમારી લાઈફના સૌથી સર્વશ્રેષ્ઠ માણસ, એટલે કે તમે ખુદ, જેને સદંતર રીતે બરબાદ કરવાની ટ્રાય કરે છે અને તમે કશું જ નથી કરતા. સિગરેટ પીવી જો કુલનેસ હોય, કમોન. તમે પાનના ગલે ઊભા રહેજો, જેટલા યુથ સાંભળો છો એ લોકો, હર દસ મિનિટે, હર દસ મિનિટ, આઈ રિપીટ, હર દસ મિનિટે ત્રણ લોકો સિગરેટ લઈ જાય છે, પાંચ લોકો ફાંકી લઈ જાય છે અને દસ બાર લોકો સાદા પાન લઈ જાય છે. આમાંથી મેક્સિમમ સોળથી પાંત્રીસ વર્ષના લોકો છે. ભારત દેશના યુવાનો યુરોપના પંદર કન્ટ્રીઝની ટોટલ વસ્તી કરતાં વધારે છે, પણ વ્યસનથી આગળ નહીં જાય તો કંઈ કામનું નથી. બીજી વસ્તુ, વ્યસન મુક્તિ કઈ રીતે કરી શકાય એકચ્યુઅલમાં? તો આ પુસ્તક એટલે કે આ મટીરિયલ જે આ લિંક તમે શેર કરશો એ લોકોને અમે પીડીએફ વોટ્સએપ કરશું અથવા ઈમેલ કરશું. એની અંદર તમામે તમામ વસ્તુ લખેલી છે કે જેને ફાંકીનું વ્યસન હોય એ ઓલ્ટરનેટમાં શું લઈ શકે છે. એક સરસ વસ્તુ છે કે એક ઝાટકે ના મુકાય, આપણી તબિયત બગડી જાય, આવું ઘણા લોકો વિચારતા હશે, પણ સાયન્ટિફિકલી પ્રૂવ થયેલું છે કે એક ઝાટકે વ્યસન જે લોકો મૂકે છે એ લોકો બીજાની, ત્રીજાની, ચોથા પ્રયત્ન ચોથા પ્રયત્ન સફળ થઈ જાય છે. તો આપણે એ પણ કરવાનું છે. ક્યારેય પણ તમને મેડિકલી પ્રોબ્લેમ લાગે તમે મારા ડૉક્ટરનો સંપર્ક કરી શકો છો. હું એ ડૉક્ટરનો નંબર પણ આ મટીરિયલ સાથે આપીશ. બીજો પ્રશ્ન, આ એક વર્ષમાં શું આપણે ખરેખર હજાર વ્યક્તિને વ્યસન મુકાવી શકશું? આવો પ્રશ્ન દરેકનો હોય. તમારે એક હજાર વ્યક્તિને નથી જોવાનું, તમારે માત્ર ને માત્ર એક વ્યક્તિનું જોવાનું છે જે તમે પસંદ કરેલો હોય. તમારા પેરેન્ટ્સમાં હોઈ શકે, તમારો મિત્ર પણ હોઈ શકે, તમારા આસપાસ થયેલા લોકો પણ હશે, પણ એવા લોકો પસંદ કરજો, એવા લોકો પસંદ કરજો કે જેની સાથે તમે રેગ્યુલર ટચમાં હો. આઈ રિપીટ, તમે જેની સાથે રેગ્યુલર ટચમાં હો, જેને તમે વ્યસન, રજનીગંધાનું વ્યસન પણ દૂર કરાવો કે કોઈ પાન મસાલાનું વ્યસન દૂર કરાવો, તો પણ આપણે વ્યસન મુક્તિના કેમ્પેનમાં કાર્યરત જ છીએ.
સૌથી મોટું વ્યસન છે ફાકીનું. સૌરાષ્ટ્રમાં પ્રચલિત છે. કેટલા લોકો ફાકી ખાય છે. એ તમારો વિરોધ કરશે. તમે એને કંઈ પણ હેલ્પ કરો તમને ખીજાશે, તમને કહેશે પર્સનલ વાતમાં દખલ નહીં દેવાની, એ મારો વિષય છે. પત્નીઓ જેટલી સાંભળે છે, જેટલી પત્નીઓ સાંભળે છે, માતાઓ સાંભળે છે, માનસિક ટોર્ચર કરીને પણ આ વ્યસન દૂર કરી શકાય છે. ઝઘડા થશે, મનદુખ થશે, આ તૈયારી રાખજો. એટલે જ આપણે સમય રાખ્યો છે એક વર્ષનો. પહેલાં ત્રણ મહિના સમજાવવાના છે, પછીના બે મહિના ઘણા કહેશે અમે બધી ટ્રાય કરી લીધી હર્ષલભાઈ, આ ન છોડે, આ મને છોડી દે પણ વ્યસન ના છોડે. ઘણા કહેશે હું તો દિવસની બે જ ફાંકી ખાઉં છું, એટલું તો હોય ને, મારે તો બે જ સિગરેટ હોય, એક જમીને ને એક. ઘણા એમ કહેતા હશે જીવનમાં બધો આનંદ કરી લેવો જોઈએ, તો ભાઈ ફિનાઇલ પી, પેટ્રોલ પી, બધો આનંદ કરી લેવો છે ને તારે. આ બધા બહાનાઓ છે, આ બધા જ બહાનાઓ છે એક ચંગુલમાંથી મુક્ત ન થવાના. ત્રીજો પ્રશ્ન, હર્ષલભાઈ તમે હું ઠેકો લીધો છે સમાજના વ્યસનને છોડાવવા માટે? અમે શું કામ તમારી વાત માનીએ? આ હું કંઈ માન થવા માટે નથી કરતો કે મારા માટે નથી કરતો, હું મારી આવનારી જનરેશન, મારી દીકરી માટે કરું છું. તમે પણ તમારી આવનારી સંતાન, આવનારી જનરેશનને એવા સમાજમાં ઉછેરવા માગતા હો જે સમાજમાં લોકો રસ્તા પર થૂકતા ન હોય, જે રસ્તામાં તમારે રૂમાલ લઈને નીકળવું ના પડે, જેમાં નશામાં ધૂત કોઈ વ્યક્તિ ગમે એ કરી શકે એવી બીક ન હોય. જો એવો સમાજ તમારે બનાવવો હોય તો તમારે આજે મહેનત કરવી પડશે. આંબો વાવવો હોય વીસ વર્ષ પછી તો આજે એને પાણી પાવું પડશે. આ મટીરિયલમાં એક ક્વેશ્ચનેર પણ છે જે તમે જેની પાસે વ્યસન છે એની પાસે ભરાવી પણ શકો છો, અને અમારા મેડિકલ જે એક્સપર્ટ છે એને આપશો તો અમે તમને વધુ સારી રીતે હેલ્પ કરી શકશું કે કઈ રીતે તમે એને ટ્રીટ કરો. હવે એના માટે શું કરવાનું છે બહુ ક્વિક તમને હું કહી દઉં. નંબર વન, એક્ટિવ થાવ. કઈ રીતે? જે વ્યસન કરે છે એનું રૂટીન નોંધી લ્યો. એનું રૂટીન એવી રીતે હશે કે જે મને વ્યસનનો ટાઈમ મળે છે અથવા જરૂર પડે છે. રૂટીન ચેન્જ કરો. ઘણી દીકરીઓ એવી જોઈ છે મેં જેને પપ્પાના વ્યસનને એક્સેપ્ટ કરી લીધું છે. તમે કઈ રીતે એક્સેપ્ટ કરી શકો સાહેબ? તમે જેને ભગવાન માનો છો એને ફાંકી ચાવતા કેમ જોઈ શકો? એને સિગરેટ પીતા કેમ જોઈ શકો? દારૂ પીતા કેમ જોઈ શકો? મારા ઘરમાં પણ વ્યસન છે, હું પણ છોડાવવામાં નિષ્ફળ ગયો છું. It doesn't mean કે હું પ્રયત્ન છોડી દઉં.
પહેલા પ્રયત્નમાં તો અર્જુન પણ ફેલ જાય, પણ સાથે કૃષ્ણ હોય તો અર્જુનને જોમ જુસ્સો મળે. તમારે આજના દિવસે, એટલે કે પાંચ જાન્યુઆરી બે હજાર ઓગણીસના દિવસે મને એક પ્રોમિસ આપવાનું છે કે આખું વર્ષ પ્રયત્ન કરશો કોઈ એક વ્યક્તિને વ્યસન મુકાવવા માટે. અને આઈ એમ ડેમ શ્યોર, એક વર્ષની મહેનતમાં બોર્ડમાં આટલા પર્સન્ટેજ તમે લઈ આવી શકતા હો, યુનિવર્સિટીમાં આટલા પર્સન્ટેજ લઈ આવી શકતા હો, યુપીએસસી કે જીપીએસસીમાં તમે રેન્ક લઈ આવી શકતા હો, તો કોઈ એક વ્યક્તિ તમને જે બહુ ગમે છે એ વ્યક્તિને વ્યસનથી મુક્ત ના કરાવી શકો? શું ના કરાવવું જોઈએ? તમે વિચારો સાહેબ, હું છેલ્લી પાંચ મિનિટ હું વાત કરવા માગું છું. તમે વિચારો કે જે પપ્પાને તમે બહુ પ્રેમ કરો છો એ વ્યક્તિને કેન્સર હોસ્પિટલ કેન્સર હોસ્પિટલે કણસતા જોઈ શકશો? જે દીકરાને બહુ પ્રેમ કરો છો એ દીકરાની જીભ કાઢી લેશે એ તમે જોઈ શકશો? ખાલી કેન્સર તો નહીં, શરીરના પચાસ અંગમાં અલગ અલગ રોગ થાય છે. સિગરેટ પીવાથી તમારા શરીરના ફેફસા લિટરલી પતી જાય છે સાહેબ. ગિરનાર ચડવું હોય ને તો સિગરેટવાળા જે સેલ્ફી પાડતા હોય, જે સીન મારતા હોય, દેશને આમ કર દેશને આમ કરી નાખશું, ગિરનારના પાંચસો પગથિયા નથી ચડી શકતા. અને જો ચડી શકતા હોય તો એના ખોરાકના કારણે ચડી શકતા હશે, વ્યસનના કારણે નહીં. જે ફાંકી ખાઈને મોટી મોટી કરતા હોય ને એ આખું ગુલાબજાંબુ નથી ખાઈ શકતા. વિચારો સાહેબ, તમારા ભાઈને તમે છેલ્લી ઘડીએ જોઈ શકશો? નહીં જોઈ શકાય. વ્યસનથી લોકોને મરતા મેં નજીકથી જોયા છે, તમે પણ જોયા હશે. છતાં આપણે હજી જાગ્યા નથી. કદાચ બેદરકારી છે, સમય નથી આપણા માટે આપણને. તો મોટિવેશનલ વિડીયો જોઈએ છીએ, મન શુદ્ધ કરવાની વાત કરીએ છીએ, પણ પહેલાં તન શુદ્ધ કરીએ. લોકોને થૂકવાની મનાઈ કરતાં લોકોને થૂકવાનું કારણ બંધ કરી દઈએ. લોકો થૂકે શું કામ? કારણ કે મોઢામાં કંઈક એવી વસ્તુ છે જેને થૂકવી પડે. લોકો શું કામ આઘા ભાગે છે, અલગ કેમ થાય છે? આજથી એક પ્રોમિસ લઈ લો, આખા વર્ષમાં એક વ્યક્તિને, એટલીસ્ટ એક વ્યક્તિને વ્યસનથી મુક્ત કરશો અને અમને એનો કોન્ટેક્ટ કરશો. શું કામ? કારણ કે પાંચ જાન્યુઆરી બે હજાર વીસે અમે એ બધા લોકોની સાથે ચર્ચા કરીશું, વાત કરીશું અને એનો એક ભવ્ય અને દિવ્ય કાર્યક્રમ પણ કરીશું. આ આખા કેમ્પેનનો હેતુ એક જ છે કે એક સર્વશ્રેષ્ઠ સમાજ જોઈએ છીએ જેમાં વ્યસનને કોઈ સ્થાન નથી. તમે જસ્ટ વિચારો, આપણી મા આપણી સામે ફાંકી ખાઈ કે સિગરેટ પીને આવે તો મા બને? મા લાગે? મામાં ઈશ્વર જવાય? ઈશ્વર કોઈ કોઈ પણ ભગવાનના રૂપ જોઈ લો, કોઈ પણ ધર્મમાં કોઈ ઈશ્વર વ્યસની જોયો છે? ના.
તો વ્યસનથી મુક્ત થાવ, દૂર થાવ. લિંક છે એ લિંક શેર કરો, આ વિડીયો શેર કરો, બને એટલા લોકોને આ મેસેજ પહોંચાડો. ભલે તમે વિડીયો શેર ના કરી શકતો તો મેસેજ પહોંચાડો, તમને આ લિંક પહોંચાડો, જે મટીરિયલ છે પાસઠ પાનાનું એ પહોંચાડો અને અમારા સુધી પહોંચો અને એ વ્યક્તિનું નામ આપો. અમે આખું વર્ષ તમારી સાથે રહેશું. હર પંદર વીસ દિવસે રિપોર્ટિંગ કરશું, એ રિપોર્ટિંગ ડેટા બનાવશું, એ માટે તમને હેલ્પ કરશું, મોનિટરી, ફાઇનાન્શિયલી કે પછી તમારી સાથે સમય જોતો હોય કે ડૉક્ટરની હેલ્પ જોતી હોય, અમે તમારી સાથે છીએ. તમે સંકલ્પ લ્યો છો કે એક વ્યક્તિને વ્યસન મુક્ત કરશો? Thank you very much. મારા જન્મદિવસે આપે મને આપેલ આ ગિફ્ટથી ખૂબ ખૂબ આભાર માનું છું અને આવતા વર્ષે જન્મદિવસે પણ આનાથી વિશેષ એટલે એક વ્યક્તિને વ્યસન મુક્ત કરી દેશો એ મને ખાતરી છે. અમારા Dealdil dot com, Jalsa Karo Jentilal અને કાઠિયાવાડી કલશોર આ ત્રણેયના ફેસબુક પેજને લાઇક કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા બીજા વિડીયો આપના સુધી સરળતાથી પહોંચી શકે. અને હા, અમને ગર્વ છે કે અમારી ટીમમાં પણ કોઈને વ્યસન નથી. આપ આ વિડીયો શેર કરશો, અમારી ફેસબુક પેજ અને ચેનલ પણ શેર કરશો, મને ખાતરી છે. પણ એક નમ્ર વિનંતી છે કે આ કેમ્પેઇનમાં પ્લીઝ સપોર્ટ કરજો, ચાહે તમે કોઈ બી ઉંમરના હો, ક્યાંય પણ હો, જ્યાં સુધી મારો વાત પહોંચે છે, please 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 at least એક એક વ્યક્તિને તમે આખા વર્ષ દરમિયાન વ્યસન મુક્ત કરાવી દો. હું હર્ષલ માંકડ જિંદગી પર જિંદગીભર આપનો આભારી રહીશ. Thank you very much.